નમસ્કાર મિત્રો, આજની બોધકથા માતૃભૂમિનો અવાજ. એક નાનકડું પણ ખૂબ જ સુંદર ગામ હતું, જેનું નામ હતું વીરપુર. આ ગામના પાદરે એક જૂની જર્જરિત હવેલી હતી, જેને લોકો પાગલ બાબાની હવેલી કહેતા. ત્યાં એક વૃદ્ધ વ્યક્તિ રહેતા હતા, જેમને ગામના લોકો બાબા કહીને બોલાવતા. બાબા હંમેશા ખાદીના કપડાં પહેરતા અને આખો દિવસ તે જૂની હવેલીના આંગણે બેસીને કોઈની રાહ જોતા હોય તેમ રસ્તા તરફ ટાંકી રહેતા. ગામના યુવાનો માટે બાબા માત્ર એક મનોરંજનનું સાધન હતા. 26મી જાન્યુઆરી નજીક હતી. ગામની શાળામાં પ્રજાસત્તાક દિનની તડામાર તૈયારીઓ ચાલી રહી હતી. ગામના સૌથી તેજસ્વી અને ઉત્સાહી યુવાન અર્જુનને આ વખતે ભાષણ આપવા માટે પસંદ કરવામાં આવ્યો હતો. અર્જુન ખૂબ જ મહેનતુ હતો, પણ તેને લાગતું હતું કે આજના યુગમાં દેશભક્તિ એટલે માત્ર સોશિયલ મીડિયા પર તિરંગાનો ફોટો મૂકવો અથવા દેશભક્તિના ગીતો પર નાચવું. તે પોતાનું ભાષણ તૈયાર કરવા માટે ઇન્ટરનેટ પરથી માહિતી શોધી રહ્યો હતો, પણ તેને સંતોષ નહોતો થતો. એક દિવસ સાંજે અર્જુન પેલા બાબાની હવેલી પાસેથી પસાર થઈ રહ્યો હતો. અચાનક તેણે જોયું કે બાબા એક જૂની લાકડાની પેટી સાફ કરી રહ્યા હતા અને તેમની આંખોમાંથી અશ્રુ વહી રહ્યા હતા. કુતૂહલવશ અર્જુન તેમની પાસે ગયો અને પૂછ્યું, "બાબા, તમે કેમ રડી રહ્યા છો અને આ પેટીમાં એવું શું છે જે તમે આટલા વર્ષોથી સાચવી રાખ્યું છે?" બાબાએ અર્જુન તરફ જોયું. તેમની આંખોમાં એક અજીબ તેજ હતું. તેમણે ધ્રુજતા અવાજે કહ્યું, "બેટા, આ પેટીમાં એ યાદો છે જેનો અહેસાસ આજના આઝાદ ભારતને કદાચ હવે રહ્યો નથી. લોકો કહે છે કે 26મી જાન્યુઆરી એટલે માત્ર રજાનો દિવસ, પણ આ તારીખ લાવવા માટે કેટલું લોહી વહ્યું છે તે આ પેટી જાણે છે." બાબાએ ધીમેથી પેટી ખોલી. અંદર એક જૂનો લોહીના ડાઘાવાળો તિરંગો અને એક પત્ર હતો. અર્જુને જેવો એ પત્ર વાંચવાનું શરૂ કર્યું, તેના રૂવાડા ઊભા થઈ ગયા. એ પત્ર કોઈ સામાન્ય વ્યક્તિનો નહોતો, પણ એક એવા ક્રાંતિકારીનો હતો જેનું નામ ઇતિહાસના પાનાઓમાંથી ભૂંસાઈ ગયું હતું.
બાબાએ અર્જુનનો હાથ પકડ્યો અને કહ્યું, શું તારે જાણવું છે કે આ તિરંગા પરના ડાઘા કોના છે? શું તારે જાણવું છે કે 26મી જાન્યુઆરી 1950ના દિવસે જ્યારે દિલ્હીમાં જશ્ન મનાવાતો હતો, ત્યારે આ ગામની આ ગલીઓમાં શું બન્યું હતું? અર્જુનની ઉત્સુકતા ચરમસીમાએ હતી. તેણે બાબાની પાસે નીચે જમીન પર બેસીને કહ્યું, હા બાબા, મારે જાણવું છે. મારે એ સત્ય જાણવું છે જે મારા પાઠ્યપુસ્તકોમાં નથી. બાબાએ આકાશ તરફ જોયું, જાણે તેઓ ભૂતકાળમાં ઉતરી રહ્યા હોય. તેમણે શરૂ કર્યું, બેટા, વાત 1950ની છે. 15 ઓગસ્ટ 1947ના દિવસે આપણને આઝાદી તો મળી ગઈ હતી, પણ આપણું પોતાનું બંધારણ, આપણું પોતાનું શાસન હજુ અમલમાં આવવાનું બાકી હતું. એ સમયે આ વીરપુર ગામમાં એક યુવાન રહેતો હતો, આઝાદ. એ મારો નાનો ભાઈ હતો. બાબાનો અવાજ ગદગદિત થઈ ગયો. આઝાદ હંમેશા કહેતો કે જ્યાં સુધી ભારતનું પોતાનું વિધાન લાગુ ન થાય, ત્યાં સુધી લોકશાહી અધૂરી છે. 26મી જાન્યુઆરી 1950ના દિવસે આખા દેશમાં ઉત્સવની તૈયારીઓ ચાલતી હતી, પણ આ વીરપુર ગામ પર એક આફત આવવાની હતી. અર્જુને પૂછ્યું, આફત? આઝાદી પછી વળી કેવી આફત? બાબાએ નિસાસો નાખ્યો, બેટા, અંગ્રેજો ચાલ્યા ગયા હતા, પણ તેમના કેટલાક વફાદાર દેશદ્રોહીઓ અને ક્રૂર જમીનદારો હજુ પણ સત્તાના નશામાં હતા. તેઓ ઈચ્છતા નહોતા કે ભારત એક પ્રજાસત્તાક રાષ્ટ્ર બને, જ્યાં એક સામાન્ય ખેડૂત અને રાજાને સમાન ગણાય. તેમણે નક્કી કર્યું હતું કે 26મી જાન્યુઆરીની સવારે જ્યારે લાલ કિલ્લા પર ધ્વજ ફરકશે, ત્યારે તેઓ આ ગામના દરેક ઘરમાં આગ લગાવી દેશે, જેથી પ્રજામાં લોકશાહીનો ડર બેસી જાય. આઝાદને આ ષડયંત્રની ખબર પડી ગઈ. તે 25મી જાન્યુઆરીએ આખી રાત આખા ગામમાં ફર્યો. તેણે લોકોને સમજાવ્યા, જાગો, કાલે સવારે આપણે માત્ર ધ્વજ નથી ફરકાવવાનો, પણ આપણા હક અને ગૌરવની રક્ષા કરવાની છે.
પણ લોકો ડરપોક હતા. તેઓને લાગ્યું કે જો તેઓ વિરોધ કરશે તો માર્યા જશે. આઝાદ એકલો પડી ગયો, છતાં તેણે હિંમત ન હારી. તેણે પેલી જૂની પેટીમાં રહેલો તિરંગો કાઢ્યો અને ગામના ચોકમાં જે સ્તંભ હતો તેના પર ચઢી ગયો. તે રાત્રે ધોધમાર વરસાદ પડી રહ્યો હતો અને પેલા ગુંડાઓ મશાલો લઈને ગામને ઘેરવા આવી રહ્યા હતા. બાબાએ પેલા લોહીવાળા તિરંગાને સ્પર્શ કર્યો અને કહ્યું, આઝાદે એ રાત્રે પેલા 200 ગુંડાઓનો સામનો એકલા હાથે કર્યો હતો. તેની પાસે હથિયાર નહોતું, માત્ર સત્યની શક્તિ અને તિરંગો હતો. પેલા લોકોએ તેના પર ગોળીબાર કર્યો. અર્જુન સ્તબ્ધ થઈ ગયો. પછી શું થયું બાબા? શું આઝાદ બચી શક્યો? અને ગામના લોકોનું શું થયું? બાબાના અવાજમાં ધ્રુજારી હતી અને અર્જુનની આંખોમાં આઝાદના શૌર્યનું દ્રશ્ય તાદૃશ્ય થઈ રહ્યું હતું. બાબાએ આગળ ચલાવ્યું, બેટા, પેલા નરાધમોએ આઝાદ પર એક પછી એક ત્રણ ગોળીઓ ચલાવી. એક ગોળી તેના ખભામાં વાગી, બીજી જંઘામાં વાગી, પણ આઝાદે પેલા ધ્વજ સ્તંભને છોડ્યો નહીં. તે લોહી લુહાણ હાલતમાં પણ સ્તંભ પર ચડી રહ્યો હતો. તેનો ઉદ્દેશ્ય સ્પષ્ટ હતો: 26મી જાન્યુઆરીનો સૂર્યોદય થાય તે પહેલાં આ ગામના આકાશમાં ભારતનો તિરંગો લહેરાતો હોવો જોઈએ. પેલા ગુંડાઓ અટ્ટહાસ્ય કરી રહ્યા હતા. અરે ઓ મૂરખ, તારા મરવાથી શું આ દેશ બદલાઈ જશે? કોઈ તારું નામ પણ યાદ નહીં રાખે. આઝાદે હસતા મુખે જવાબ આપ્યો, મારું નામ યાદ રહે કે ન રહે, પણ જ્યારે સવારે આ ગામનો ખેડૂત આ તિરંગાને જોશે ત્યારે તેને સમજાશે કે હવે તેની ઉપર કોઈ જમીનદાર કે રાજા નથી. હવે તેની ઉપર માત્ર આ દેશનું સંવિધાન છે અને એ આઝાદીના અહેસાસ માટે મારું લોહી તો શું, મારું આખું અસ્તિત્વ કુરબાન છે. આઝાદે પોતાની છેલ્લી શક્તિ ભેગી કરી અને બરાબર મધરાતે જ્યારે 26મી જાન્યુઆરીની શરૂઆત થઈ ત્યારે તિરંગો લહેરાવી દીધો. તિરંગો લહેરાતાની સાથે જ તેણે જોરથી નારો લગાવ્યો, જય હિન્દ!
એ અવાજ એટલો પ્રચંડ હતો કે ઘરોમાં ભરાઈ રહેલા ગ્રામજનોના હૃદયના દ્વાર ખુલી ગયા. જે લોકો ડરના માર્યા બારીઓ બંધ કરીને બેઠા હતા, તેમણે શરમ આવી. પેલા ગુંડાઓ આઝાદને નીચે ઉતારીને તેને જીવતો સળગાવવાની કોશિશ કરે તે પહેલાં જ આખું ગામ લાકડીઓ, કુહાડીઓ અને પથ્થરો લઈને બહાર ધસી આવ્યું. એકતાની શક્તિ સામે પેલા સશસ્ત્ર ગુંડાઓ પણ ટકી શક્યા નહીં અને ભાગી ગયા. પણ જ્યારે લોકો ધ્વજસ્તંભ પાસે પહોંચ્યા ત્યારે આઝાદ નીચે ઢળી પડ્યો હતો. તેનો સફેદ ખાદીનો કુર્તો લોહીથી લાલ થઈ ગયો હતો. તેણે જે પત્ર પેટીમાં રાખ્યો હતો તે તેણે મને આપતા કહ્યું, ભાઈ, આ પત્ર સાચવી રાખજો. આમાં મેં એ લખ્યું છે જે હું આવનારા 2026ના ભારતને કહેવા માગતો હતો. અર્જુને ધ્રુજતા હાથે પેટીમાંથી એ પત્ર કાઢ્યો. પત્ર જૂનો હતો, કાગળ પીળો પડી ગયો હતો, પણ તેના પરના અક્ષરો આજે પણ સળગતા અંગારા જેવા હતા. અર્જુને વાંચવાનું શરૂ કર્યું. મારા વહાલા દેશવાસીઓ, જે ભારત માટે અમે આજે લોહી વહાવી રહ્યા છીએ એ ભારત કેવું હશે? શું ત્યાં કાયદો બધા માટે સમાન હશે? શું ત્યાંનો યુવાન પોતાની આઝાદીનો ઉપયોગ રાષ્ટ્ર નિર્માણ માટે કરશે? યાદ રાખજો, 26મી જાન્યુઆરી એ માત્ર ઉજવણી નથી, પણ એક જવાબદારી છે. પત્ર વાંચતા વાંચતા અર્જુનની આંખમાંથી એક આંસુ પેલા પત્ર પર પડ્યું. તેને સમજાયું કે તે અત્યાર સુધી જે દેશભક્તિની વાતો કરતો હતો તે કેટલી પોકળ હતી. અર્જુને પત્ર વાંચવાનું ચાલુ રાખ્યું. પત્રના છેલ્લા શબ્દો એવા હતા જે વાંચતા જ અર્જુનના હૃદયના ધબકારા વધી ગયા. આઝાદે લખ્યું હતું, મને ડર છે કે વર્ષો પછી જ્યારે આઝાદી જૂની થશે ત્યારે લોકો સંવિધાન અને કર્તવ્યને ભૂલી જશે. લોકો નેતાઓને દોષ દેશે, ભ્રષ્ટાચારની ફરિયાદ કરશે, પણ પોતે કાયદો તોડવામાં ગૌરવ અનુભવશે. યાદ રાખજો, જે દેશના નાગરિકો જાગૃત નથી હોતા ત્યાં સરમુખત્યારશાહી ફરીથી જન્મ લે છે.
મારી શહાદત ત્યારે જ સાર્થક ગણાશે જ્યારે આ દેશનો યુવાન માત્ર પોતાની પ્રગતિ માટે નહીં, પણ પાછળ રહી ગયેલા છેલ્લા માણસના ઉત્થાન માટે કામ કરશે. પત્ર પૂરો થયો. અર્જુન લાંબો સમય મૌન રહ્યો. તેણે જોયું કે બાબાની આંખોમાં આશાનું એક કિરણ હતું. બાબાએ ધીમેથી કહ્યું, બેટા, મેં આ પત્ર અને આ લોહીવાળો તિરંગો 76 વર્ષોથી સાચવી રાખ્યો છે. મેં વિચાર્યું હતું કે જે દિવસે મને કોઈ એવો યુવાન મળશે જેનામાં આઝાદ જેવી આગ હશે, તે દિવસે હું આ ધરોહર તેને સોંપી દઈશ. અર્જુને બાબાના પગ પકડ્યા અને કહ્યું, બાબા, અત્યાર સુધી હું માત્ર શબ્દોનું ભાષણ તૈયાર કરતો હતો, પણ હવે હું માતૃભૂમિનો અવાજ બનીશ. 26મી જાન્યુઆરી 2026ની સવાર. ગામની શાળાના મેદાનમાં હજારોની મેદની જામી હતી. મંત્રીઓ, અધિકારીઓ અને ગામના શ્રેષ્ઠીઓ સ્ટેજ પર બિરાજમાન હતા. અર્જુનનું નામ જાહેર થયું. બધાને એમ હતું કે તે હંમેશની જેમ કવિતાઓ અને ગીતો ગાશે. અર્જુન સ્ટેજ પર આવ્યો, પણ તેના હાથમાં ઇન્ટરનેટ પરથી લીધેલા કાગળો નહોતા. તેના હાથમાં હતી પેલી લોહીના ડાઘાવાળી તિરંગાની ચાદર અને પેલો પીળો પડેલો પત્ર. મેદાનમાં પિનડ્રોપ સાયલન્સ છવાઈ ગઈ. અર્જુને માઇક સામે ઊભા રહીને બાબાની અને આઝાદની વાર્તા કહેવાની શરૂ કરી. તેણે જ્યારે પેલા લોહીના ડાઘા બતાવ્યા, ત્યારે મેદાનમાં હાજર દરેક વ્યક્તિની આંખો ભીની થઈ ગઈ. અર્જુને ગર્જના કરી, આપણે કહીએ છીએ કે આ દેશ ખરાબ છે, આ નેતા ખરાબ છે, પણ શું આપણે ક્યારેય વિચાર્યું છે કે આઝાદ જેવા વીરોએ પોતાનું લોહી કયા ભારત માટે વહાવ્યું હતું? શું એવા ભારત માટે જ્યાં આપણે રસ્તા પર કચરો ફેંકીએ છીએ, જ્યાં આપણે લાલ બત્તી તોડવામાં ગૌરવ લઈએ છીએ, જ્યાં આપણે મતદાનના દિવસે પિકનિક મનાવીએ છીએ? તેણે આગળ કહ્યું, પ્રજાસત્તાક હોવાનો અર્થ માત્ર રાજા વગરનું રાજ્ય નથી, પણ પ્રજાની જવાબદારીવાળું રાજ્ય છે. જો આપણે આપણી ફરજો નહીં નિભાવીએ તો આઝાદનું બલિદાન એળે જશે.
આ ભાષણ માત્ર એક ભાષણ નહોતું, પણ વીરપુર ગામના લોકો માટે એક આત્મમંથન હતું. મંચ પર બેઠેલા મંત્રીઓ પણ ઊભા થઈ ગયા. અર્જુને જાહેર કર્યું કે તે આઝાદની હવેલીને એક દેશભક્તિ સ્મૃતિ કેન્દ્ર બનાવશે, જ્યાં ગામના યુવાનો દેશની સેવા માટે તાલીમ લેશે. અર્જુનના ભાષણે આખા ગામના લોહીમાં એક નવી ઉર્જા ભરી દીધી. પણ પરિવર્તન હંમેશા સંઘર્ષ વગર આવતું નથી. ગામમાં કેટલાક એવા જૂના વિચારધારાના લોકો અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો હતા, જેમને હવેલી હડપ કરી ત્યાં હોટલ બનાવવી હતી. જ્યારે અર્જુને હવેલીને સ્મૃતિ કેન્દ્ર બનાવવાની જાહેરાત કરી, ત્યારે પેલા સ્વાર્થી તત્વોએ વાંધો ઉઠાવ્યો. તેમણે દલીલ કરી કે આ જર્જરિત હવેલી ગામ માટે જોખમી છે અને તેને તોડી પાડવી જોઈએ. રાત્રિના અંધકારમાં તેમણે હવેલી પર હુમલો કરવાની અને બાબાને ત્યાંથી હાંકી કાઢવાની યોજના બનાવી. પરંતુ આ વખતે આઝાદના બલિદાનની વાર્તા ઘર ઘર સુધી પહોંચી ગઈ હતી. જેવી પેલા ગુંડાઓની ટોળકી હવેલી પાસે પહોંચી, ત્યાં તો મશાલ લઈને આખું ગામ ઊભું રહ્યું. ગામના યુવાનોએ માનવ સાંકળ બનાવી લીધી હતી. અર્જુન સૌથી આગળ હતો. તેણે શાંતિથી કહ્યું, આ ઇમારત માત્ર ઈંટ પથ્થરની નથી, આ અમારા ગૌરવનું પ્રતીક છે. આને તોડવા માટે તમારે પહેલાં અમારી એકતાને તોડવી પડશે. લોકોનો આક્રોશ અને એકતા જોઈને પેલા સ્વાર્થી લોકોએ પીછેહઠ કરવી પડી. એ રાત્રે વીરપુર ગામમાં સાચું ગણતંત્ર ઉજવાયું, જ્યાં લોકોએ ડર્યા વગર સત્યનો સાથ. થોડા મહિનાઓમાં સરકારી ગ્રાન્ટ અને ગ્રામજનોના આર્થિક સહયોગથી હવેલીનો જીર્ણોદ્ધાર થયો. ત્યાં એક ભવ્ય પુસ્તકાલય, ડિજિટલ લર્નિંગ સેન્ટર અને શહીદ સંગ્રહાલય બનાવવામાં આવ્યા. હવેલીના મુખ્ય પ્રવેશદ્વાર પર આઝાદીનો પેલો લોહીવાળો તિરંગો કાચની પેટીમાં સુરક્ષિત રાખવામાં આવ્યો. બાબા હવે પાગલ નહીં, પણ ગામના માર્ગદર્શક બની ગયા હતા. 26મી જાન્યુઆરી 2026ના દિવસે જ્યારે ફરીથી ધ્વજવંદન થયું, ત્યારે બાબાએ ધ્રુજતા હાથે ધ્વજ ફરકાવ્યો અને અર્જુનની બાજુમાં ઊભા રહીને સલામી આપી.
બાબાએ ધીમેથી અર્જુનના કાનમાં કહ્યું, "બેટા, આજે મારો ભાઈ ખરેખર અમર થયો છે, કારણ કે તેની શહાદત હવે પત્રોમાં નહીં, પણ તમારા જેવા યુવાનોના કાર્યોમાં જીવે છે." અર્જુને જોયું કે ગામના બાળકો હવે "ભારત માતા કી જય" માત્ર નારો લગાવવા માટે નહોતા બોલતા, પણ રસ્તા પર પડેલો કચરો ઉપાડતી વખતે, ગરીબ મિત્રને મદદ કરતી વખતે અને નિયમોનું પાલન કરતી વખતે પણ તેમના ચહેરા પર એ જ ગૌરવ હતું. મિત્રો, દેશભક્તિ એટલે માત્ર સરહદ પર જઈને લડવું એ જ નથી, પણ પોતાના સ્તરે પ્રામાણિકતાથી કામ કરવું, બીજાના અધિકારોનું સન્માન કરવું અને રાષ્ટ્રની ધરોહરનું રક્ષણ કરવું એ પણ સર્વોચ્ચ દેશભક્તિ છે. ભારત ત્યારે જ મહાન બનશે જ્યારે દરેક નાગરિક પોતાની ફરજને જ પોતાનો ધર્મ માનશે. મિત્રો, આપને મારી આ બોધકથા ગમી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.